નરેશ ગયો કે તરત નિર્મળા ઓરડામાં આવીને ઓશીકામાં મોં ખોસીને થાકી પાકી સૂઈ ગઈ. નરેશના વર્તનથી એનું મન ખારું થઈ ગયું હતું. જેટલી વાર એ નરેશની નિકટ જવાનો પ્રયત્ન કરતી હતી એટલી વાર નરેશ એને દૂર ને દૂર હડસેલી દેતો હતો. એણે કદી વિચાર્યું પણ નહોતું કે જીવનમાં ક્યારેય આવો વળાંક પણ આવશે. લગ્ન પહેલાં અનેકવાર એણે ઉપેક્ષા અને ઉપહાસભરી નજરોનો સામનો કર્યો હતો, પણ એ સમયે એણે કલ્પના પણ કરી નહોતી કે પોતાનો પતિ પણ એના પ્રત્યે ઉપેક્ષા અને તિરસ્કારભર્યું વલણ અપનાવશે. બાળપણ કેટલું બધું આનંદભર્યું હતું. નિશાળમાં અનેક છોકરીઓ એની બહેનપણીઓ બનવા આતુર હતી. શિક્ષિકાઓ પણ એને ખૂબ પ્રેમ કરતી હતી. એ હસમુખી, મળતાવડી હોવાની સાથે સાથે ભણવામાં પણ તેજસ્વી હતી. પરંતુ આવા નિશ્ચિત જીવનમાં પણ ક્યારેક ક્યારેક મન કેટલું બધું ખિન્ન બની જતું હતું. એને બાળપણની એ બધી વાતો આજે પણ સારી રીતે યાદ છે. એણે પહેલી જ વાર પોતાનામાં હીનતાની ભાવનાનો જ્યારે અનુભવી હતી એ વાત પણ બરોબર યાદ છે. મમ્મીની એક બહેનપણીએ એક વાર સ્નેહથી એની પીઠ થપથપાવતાં પૂછ્યું હતું, "તારું નામ શું છે બેટા?" "નિર્મળા," એણે સરળતાથી કહ્યું. આ સાંભળીને મમ્મીની બહેનપણીઓના અધરો પર વ્યંગાત્મક સ્મિત ફરકી ગયું. પાસે બેઠેલી સ્ત્રીને એણે આસ્તેથી કહ્યું, "લોકો કોણ જાણે શા માટે આવા કમળના નામો રાખતા હશે?" ને પછી એ બંને હસી પડી હતી. નિર્મળા એ વખતે પૂરી વાત સમજી શકી નહોતી છતાં એણે પોતાની જાતને અપમાનિત અનુભવી હતી ને ચૂપચાપ ત્યાંથી ખસી ગઈ હતી. એ પછી આવા અનેક પ્રસંગો બની ગયા. આવા વ્યવહારથી એણે ખૂબ જ લજ્જા અનુભવી હતી. ઘણીવાર એના મા-બાપ ઉપર એને રીસ ચડતી હતી કે કુદરતે તો એને રૂપ-રંગ દેવામાં ખૂબ કંજુસાઈ કરી હતી એ તો જાણે સમજ્યા, પણ મા-બાપે એના કાળા રંગને નિર્મળા નામ દઈને ઉપહાસ જ કર્યો હતો નહીં? સમાજમાં પણ બધે એને હાંસીપાત્ર બનાવી દીધી હતી. મારા નામ બદલીને શું તેઓ નિર્મળાની નિરર્થકતાને સાર્થકતામાં ફેરવી શક્યા હતા? જ્યારે નિશાળના સ્નેહાળ પ્રાંગણને છોડીને એ કોલેજમાં ગઈ હતી ત્યારે એને કેટલો તિરસ્કાર મળ્યો હતો. નાની નાની વાતો પણ એના મર્મસ્થાનને ભેદી નાખતી હતી. પોતાના નામ અને વાન ઉપર કરવામાં આવેલી કોઈ પણ મજાક એને ઉત્તેજિત કરી મૂકતી હતી. છેવટે એણે કોઈની પણ સાથે દોસ્તી કરવાના પ્રયત્નો જ છોડી દીધા હતા. છતાં એને કેટલાય કટુ અનુભવો થયા હતા, જે આજે પણ એના હૈયામાં શૂળની પેઠે ભોંકાતા હતા. એનો સહપાઠી રૂપેશ જ્યારે હાથ જોડીને ખંદુ હાસ્ય કરીને કહેતો, "નિર્મળાજી નમસ્તે," ત્યારે બધા ખડખડાટ હસી પડતા એ આજેય ભૂલી શકી નહોતી. યાદ આવતાં શરમ અને ક્રોધથી એનું મોં લાલ બની જતું હતું. કોણ જાણે રોજ કેટલુંય બનતું હતું ને આવી બાબતોનો રોજ સામનો કરવો પડતો હતો. આવા વાતાવરણમાં એ વધુ ને વધુ અંતર્મુખી થતી ગઈ હતી.
શ્વાસ રૂંધી નાખે એવા એ વર્ષો પસાર કર્યા બાદ જ્યારે થોડો સમય માટે ફરી ઘરનું સહજ વાતાવરણ મળ્યું ત્યારે મન શાંત થવા લાગ્યું હતું. રંજન અને દિનેશ તો એની હોશિયારી પર મુગ્ધ અને એના પ્રશંસક હતા. એના પ્રત્યે એને ખૂબ જ માન પણ હતું. મા બાપ પણ એને ખૂબ પ્રેમ કરતા હતા. આવા વાતાવરણમાં વીતેલા દિવસોની કડવાશ ભૂલી જઈ એ સુખદ કલ્પના કરવા લાગી હતી. નિર્મળાના પપ્પા મનહરભાઈ વેપારી હતા. એ વેપારી વર્ગમાં એમની જબરી ધાક હતી. એમના વેપારી સંસ્કાર છોકરીઓને ખુદ જ ભણાવવાના પક્ષમાં નહોતા, પરંતુ નિર્મળાની હઠ અને યોગ્યતાને કારણે એને કોલેજમાં જવા દીધી હતી. હવે બનતી ત્વરાએ એ પરણાવીને નિવૃત્ત બનવા ઈચ્છતા હતા. સારું ઘર અને વર્ષોથી જામેલી પ્રતિષ્ઠાને કારણે નિર્મળાના સાધારણ રૂપરંગ હોવા છતાં સારો વર ને સમૃદ્ધ ઘર મળવામાં વિશેષ તકલીફ પડી નહીં. દિનકરભાઈ મનહરભાઈના બાળગોઠિયા હતા ને સહપાઠી ઉપરાંત સારા મિત્ર પણ હતા. બંને ખૂબ પ્રસન્ન પણ હતા મિત્રતાનું પરિવર્તન સંબંધમાં કરીને. દિનકરભાઈ કઠોર શિસ્તપ્રિય હતા ને ઘરમાં એમની જોરદાર રૂઆબ હતો. તેઓ છોકરા છોકરી જોવા દેખાડવાના અને લગ્ન પહેલાં છોકરો છોકરી મળે એવી છૂટ આપવાની સખત વિરુદ્ધમાં હતા. નરેશ સુંદર, આકર્ષક, ભણેલો ગણેલો નવયુવક હતો. વળી સીએની પરીક્ષામાં પાસ થઈને તો મનહરભાઈની નજરમાં એનું સ્થાન અનેક ગણું ઊંચું થઈ ગયું હતું. આવો શિક્ષિત અને સંસ્કારી જમાઈ પ્રાપ્ત કરીને મનહરભાઈ તો ફૂલ્યા સમાતા નહોતા. નરેશને પણ પૂરેપૂરી શ્રદ્ધા હતી કે એના પિતાજી જે કંઈ નિર્ણય લેશે એ એના હિતમાં જ હશે. પણ સુહાગરાતે જ દુબળી પાતળી, શ્યામવર્ણી અને આકર્ષણ વિનાની નિર્મળાને જોતાં જ એની બધી જ રંગીન કલ્પનાઓના સુંદર ચિત્રો પર ડામરનો કૂચડો ફરી વળ્યો. ઘણું ઈચ્છવા છતાં પણ પ્રેમ પ્રદર્શિત નાટક કરવાનું એ ન કરી શક્યો. પપ્પા પ્રત્યે એના મનમાં અત્યંત કડવાશ ઘોળાઈ ગઈ અને કશું કહ્યા વિના એક તરફ મોં ફેરવીને ઊભો થઈ ગયો. પૈસાદાર પ્રતિષ્ઠિત વેપારીઓની પ્રતિષ્ઠા પણ આ કજોડા વચ્ચે સામંજસ્ય સ્થાપી શકી નહીં. ધડકતે હૈયે પતિનું મૌન ભંગ થાય એની પ્રતીક્ષા નિર્મળા કરતી રહી. બધું જાણવા છતાં પણ એને ઈચ્છા થયેલી કે નરેશની નારાજીનું કારણ પૂછે, માફી પણ માગે, પરંતુ નરેશના આકર્ષક વ્યક્તિત્વથી અંજાયેલી નિર્મળા કશું બોલી શકી નહીં. છેવટે બે ઘૂંટણો વચ્ચે માથું દબાવીને એ રડતી રહી, હિબકા ભરતી રહી અને એમને એમ ક્યારે ઊંઘી ગઈ એની જ ખબર પડી નહીં. વહુ, જમવું નથી કે શું? સાસુનો સ્વર સાંભળીને નિર્મળા અતીતના ગર્ભમાંથી એક ઝાટકે વર્તમાનના ધરાતળ પર આવી ગઈ. કોણ જાણે આમ ને આમ કેટલો સમય વીતી ગયો હતો. હાંફળી ફાંફળી એ ઊભી થઈ ગઈ અને ભીની આંખો લૂછતી લૂછતી નીચે ચાલી ગઈ. રસોઈના કામથી પરવારીને ફરી ઉપર એના ઓરડામાં પહોંચી ત્યારે ચાંદીની ફ્રેમમાં મઢેલા નરેશના ફોટા ઉપર અનાયાસે જ એની નજર ચોંટી ગઈ.
ફરી એના હૈયામાં કશુંક શૂળ જેવું ખટકવા લાગ્યું. એ વિચારવા લાગી, આ 2 વર્ષોમાં અનેક રીતે નરેશ નાની નાની વાતોમાં એનું દિલ દુખાવી રહ્યો હતો. ક્યારેક ક્યારેક સારા મૂડમાં હોય ત્યારે બે વાતો પણ કરતો હતો, નહીંતર અવળું ફરીને સૂઈ જતો. આજ સુધીમાં એક વાર પણ સંપૂર્ણ રૂપથી એના પ્રતિ સમર્પિત થઈ શક્યો નહોતો. આખરે એણે શું ભૂલ કરી છે? ફરિયાદ તો એના પિતાજી માટે એને હોવી જોઈતી હતી. એમના નિર્ણયને એણે આંખો મીચીને સર્વોપરી કેમ માની લીધો? જો એને એ પસંદ નહોતી તો પછી લગ્ન કરવાની એવી કોઈ લાચારી પણ નહોતી. આવી રીતે તડપી તડપીને જીવવા ફરજ પાડીને એ મને કયા ગુનાની સજા દઈ રહ્યો છે? અનેક પ્રશ્નો મનને ઉદ્વેલિત કરી રહ્યા હતા, પણ નરેશને આ બાબતે પૂછવાની એ ક્યારેય હિંમત કરી શકી નહોતી. ના, હવે એ સહન કરી શકશે નહીં. આજે તો બધી વાત એ કહીને જ જમશે. આજની જેમ ક્યાં સુધી પોતાની ઈચ્છાઓનું દમન કરતી રહેશે? એણે કેટલી આશાઓથી આજે રંજન અને દિનેશ સાથે પિકનિક માટે ક્યાંક બહાર જવાનો કાર્યક્રમ ઘડ્યો હતો. અત્યંત આત્મીયતાથી સવારે નરેશને એણે કહ્યું હતું, આજે રવિવાર છે, રંજન અને દિનેશને મેં બોલાવ્યા છે. બધા ક્યાંક પિકનિકમાં જઈએ. આજે જ શું છે, ફરી ક્યારેક જઈશું. ઊંઘમાં પડખું ફેરતો ચાદર માથા સુધી ખેંચતો નરેશ બોલ્યો, પણ આજે તમારે શું કામ છે? મારા માટે નહીં તો એમને માટે તો ચાલો. જો તમે નહીં આવો તો એ બધા શું વિચારશે? મેં તો એમની સાથે પિકનિક જવાનો કાર્યક્રમ પણ ગોઠવી નાખ્યો છે. જો તારા બધા જ કાર્યક્રમો નક્કી જ હતા તો પછી મારી શું જરૂર પડી ગઈ? તું જા, મારા તરફથી કશો વાંધો વિરોધ નથી. હું ઘેર કાર મૂકીને જઈશ. કહીને નરેશે પડખું ફેરવી લીધું. એના હૃદયે જોરદાર આંચકો અનુભવ્યો. પહેલી વાર એણે સ્વેચ્છાએ કોઈ કાર્યક્રમ ઘડ્યો હતો અને નરેશે એની વાતને ક્રૂરતાપૂર્વક ઉડાવી દીધી હતી. અધૂરામાં પૂરું એણે કાર્યક્રમ ઘડ્યો હતો એ વાતને પણ એણે અવળી પકડી. એના કરતાં તો એણે કાર્યક્રમ જ ન ઘડ્યો હોત તો આવી સ્થિતિ ક્યારેય ઊભી જ ન થાત. નિર્મળાએ એ જ વખતે દિનેશને ફોન કરીને કહી દીધું, તારા જીજાજીને અગત્યનું કામ છે એટલે ફરી ક્યારેક જઈશું. એનું મન વિષાદથી ભરાઈ ગયું. પછી એનું મન કોઈ કામમાં ચોંટ્યું નહીં. રહી રહીને પોતાનું દુર્ભાગ્ય યાદ કરી કરીને એ આંસુ સારતી રહી. શું એનો એટલોય અધિકાર નથી કે એ પોતાના કોઈ પણ શોખમાં નરેશને સામેલ કરવાનું વિચારે પણ ખરી? આજે એ નરેશને અવશ્ય પૂછશે કે શા માટે એ એના પ્રત્યે આટલી બધી ઘૃણા કરે છે અને એની સાથે ક્યાંય જવાનું પસંદ કેમ નથી કરતા? સંધ્યા ઢળવા લાગી. નિર્મળા શિથિલ ડગલે રસોડામાં આવી અને રસોઈ બનાવવામાં પ્રવૃત્ત બની ગઈ. એના હાથની સાથે વિચારો પણ વેગપૂર્વક વહેવા લાગ્યા. રોજની આ બંધિયાર જિંદગીમાં જીવનની જરાય ઈચ્છા આકાંક્ષા નહોતી. બસ, લાગણી વિનાના યંત્ર માનવની જેમ એક પછી એક કામ પતાવતા રહી.
કેટલી મહત્વહીન અને નીરસ આ જિંદગી છે. મમ્મી પપ્પાએ જમી લીધું હતું. નરેશ હજી આવ્યો નહોતો. નિર્મળા રસોડામાં ઢાંકોઢૂબો કરી મન બહેલાવવા ટીવીની સામે બેસી ગઈ. ડોરબેલ વાગી તોય કાર્યક્રમ જોવામાં લીન હોય એમ બેસી રહી. નોકરે દરવાજો ખોલ્યો. નરેશ આવ્યો અને બૂટ કાઢીને સોફામાં સૂઈ ગયો. બહુ મોડું કર્યું, ચાલ, હાથ મોં ધોઈને જમી લે, વહુ તારી પ્રતીક્ષા કરી રહી છે. મમ્મીએ કહ્યું. નાનપણનો એક મિત્ર મળી ગયો હતો એટલે મોડું થઈ ગયું. એ જમવામાં ખૂબ આગ્રહ કરવા લાગ્યો એટલે એને ઘેરે જ જમી લીધું. નરેશે બેપરવાહીથી કહ્યું. નિર્મળા ઉદાસ મનથી બેઠી રહી અને લૂસ લૂસ બે કોળિયા ખાઈને બાકીનું નોકરને આપી ને પોતાના ઓરડામાં આવી ગઈ. નરેશ જેવા માણસને કંઈ પણ કહેવાનું વ્યર્થ છે. ભલે મનનો ઉભરો કાઢી પણ લે તોય શું આ તિરાડો પૂરી પૂરી શકાશે ખરી? ક્યાંક નરેશ એનાથી ઘણો દૂર ન થઈ જાય? ના, એ ક્યારેય પણ પોતાની નબળાઈ જાહેર નહીં કરે. ક્યારેક ને ક્યારેક તો એના સારા વર્તનથી નરેશ પીગળશે જ. મનને સાંત્વના દેતી નિર્મળા સૂવાનો પ્રયત્ન કરવા લાગી. સવારનો સુખદ સમય હતો. મીઠી ઊંઘમાં પરાણે જાગી શય્યા ત્યાગ કરીને વસ્ત્રો સરખાં કરતી કરતી નિર્મળા ઓરડાના બારણે આસ્તેથી બંધ કરી નીચે રસોડામાં આવી. એણે ઘરની સઘળી જવાબદારીઓને સ્વેચ્છાએ માથે લીધી હતી. એને આમાં સંતોષનો અનુભવ થતો હતો. સાસુ સસરાની પ્રત્યેક જરૂરિયાતનો એ ખ્યાલ રાખતી હતી એટલે થોડા જ સમયમાં બંનેના દિલ જીતી લીધા હતા. સૂરજ ઘણો માથે આવી ગયો હતો. બારીમાંથી ઓરડામાં તડકો પણ આવવા લાગ્યો હતો. સાંભળો છો? હવે ઊઠો, 8:30 વાગવા આવ્યા છે. નિર્મળાએ આસ્તેથી નરેશના હાથ ઉપર હાથ મૂકીને કહ્યું. ઈચ્છા હોવા છતાં રસોડામાં ભીના થયેલા ઠંડા હાથ અધિકારપૂર્વક એના શરીર પર ચાપીને છેડતી ન કરી શકી. ઊઠો, નહીતર ઠંડા હાથ ચાપી દઈશ. કશો પ્રતિકાર કર્યા વિના નરેશ ઊઠી ગયો એટલે નિર્મળાએ બાથરૂમમાં પહેરવાના કપડાં ટાંગી દીધા ને શેવિંગનો સામાન શૃંગારમેજ પર સજાવવા લાગી. પાતકર્મ પતાવીને નરેશ દાઢી બનાવવા લાગ્યો. નિર્મળા ત્યાં જ ઊભી રહી. કદાચ કોઈ વસ્તુની જરૂર પડે. વિચારવા લાગી. નરેશ વઢે છે ત્યારે દુઃખ થાય છે, પણ મૌન રહીને ઉપેક્ષા ને અવગણના કરે છે ત્યારે તો એથી વધારે દુઃખ થાય છે. જરાક ટુવાલ આપજે તો. વિચારમાળાને ભંગ કરતો નરેશનો સ્વર નિર્મળાને સંભળાયો. નિર્મળાએ કબાટમાંથી ટુવાલ કાઢીને નરેશના હાથમાં મૂંગા મૂંગા મૂકી દીધો. નરેશ મોં લૂછવા લાગ્યો. અચાનક જ નિર્મળાની નજર નરેશના ચહેરા પર હળવા હળવા સફેદ ડાઘ પર સ્થિર થઈ. એના મોંમાંથી અનાયાસે જ નીકળી ગયું, તમારા ચહેરા પર પહેલાં તો ડાઘ હતા જ નહીં. બસ અમસ્તું જ. ઠંડીના કારણે ઘણીવાર થાય છે. બાળપણથી જ આવું બનતું આવ્યું છે.
નરેશે બેદરકારીથી કહ્યું, છતાંય ડૉક્ટરની સલાહ લેવામાં વાંધો શું છે? તું નાહકનો વહેમ ન કર, આ તો એની મેળે જ મટી જાય છે. કહીને નરેશ બાથરૂમમાં ઘૂસી ગયો. ત્યારે નિર્મળા પણ વાતને ત્યાં જ અટકાવીને રસોડામાં ગઈ અને નાસ્તાની તૈયારી કરવા લાગી ગઈ. પણ આ વખતે નરેશના ચહેરાના ડાઘ મટ્યા નહોતા. ધીરે ધીરે ડાઘ એટલા થતા જતા હતા કે ચહેરાનું આકર્ષણ નષ્ટ થવા લાગ્યું હતું. નરેશ પણ પહેલાં જેટલો બેપરવાહ હતો એટલો જ હવે ચિંતિત રહેવા લાગ્યો. આવી સ્થિતિમાં નિર્મળા એને આશ્વાસન આપતી અને ડૉક્ટરોની બતાવેલી જાતજાતની દવાઓ પણ સમયસર પર આપતી રહી. હવે નરેશ નિર્મળા સાથે અતડો અતડો રહેતો હતો. મોટે ભાગે કશાક વિચારોમાં જ ડૂબેલો રહેતો હતો, પણ નિર્મળા જે કંઈ પૂછતી એનો શાંતિથી જવાબ આપતો હતો. કોણ જાણે કેમ પણ આ આકસ્મિક પરિવર્તનથી નિર્મળાને ડર લાગવા માંડ્યો હતો. રાત ઘણી વહી ગઈ હતી. બધા ટીવી આગળ બેસી ગયા હતા. છેવટે કંટાળીને નિર્મળા ઉપરના એના ઓરડામાં આવી ગઈ ત્યારે નરેશ પણ મા-બાપને હોલમાં જ છોડીને એની પાછળ પાછળ આવ્યો. રોજની જેમ નિર્મળા ચૂપચાપ સૂઈ ગઈ હતી. જાણે એ નરેશની ઉપેક્ષાથી ટેવાઈ ગઈ ન હોય. નરેશે લાઈટ બંધ કરીને સ્નેહથી એને બાહુપાશમાં ભીંસી લીધી ને બોલ્યો, "નીમુ, સાચું કહેજે, તું મારા પ્રત્યે નફરત તો નથી કરતી ને?" એના સ્નેહસ્પર્શથી નિર્મળાનું રોમ રોમ પુલકિત બની ગયું. પહેલી વાર એને પ્રેમનો, સ્નિગ્ધતાનો પરિચય થયો હતો. હર્ષથી ગળગળી થઈને એ બોલી, "તમે એવું કેમ વિચારી લીધું? આજ સુધી તારી સાથે ઉપેક્ષાભર્યું જ વર્તન કરતો રહ્યો છું. પિતાજી તરફનો આક્રોશ તારા પર ઉતારીને સંતોષ અનુભવતો. મારી સાથે દગો થયો છે એવું વિચારીને વિના કારણે તને ગુનેગાર માનતો હતો. પણ તું તો મારા માટે પ્રાણ પાથરતી રહી. હું તો દૈહિક સૌંદર્યની છલનામાં મનના સૌંદર્યથી સાવ અજાણ જ રહ્યો. હવે હું સમજ્યો કે તારું મન કેટલું સુંદર, પ્રેમથી સભર છે. હું તો મારી આ ભૂલો માટે માફી માગવાને લાયક પણ નથી રહ્યો." "બસ બસ, આગળ કહેશો તો હું રડી પડીશ." નરેશના અધરો પર હથેળી દાબીને નિર્મળા બોલી, "મને પૂરી શ્રદ્ધા છે કે એક ને એક દિવસ તમે મારી તપસ્યાનું ફળ અવશ્ય મળશે. આપ એવો વિચાર કદીય મનમાં લાવશો નહીં કે હું આપને નફરત કરું છું. મારા મનમાં આપનો પ્રેમ મેળવવાની તડપ અવશ્ય હતી, પણ મેં ક્યારેય મારી જાતને આપને લાયક સમજી જ નહીં. આજે મને એવું લાગે છે કે જાણે મેં સર્વસ્વ પ્રાપ્ત કરી લીધું છે. નિર્મળા, તું તો ખરેખર નિર્મળા જ છે, નિર્મળ છે. હું તારો ગુનેગાર છું. આજે હું મારી જાતને તારી આગળ કંગાળ અનુભવી રહ્યો છું. ન તો મારી પાસે સુંદર હૈયું છે, ન સુંદર દેહ રહ્યો છે કે જેના પર મને ગર્વ થાય.
નરેશે ઉદાસ સ્વરે કહ્યું, ઓછું શા માટે લાવો છો? આપણે ઈલાજ કરાવવામાં જરાય કસર બાકી રાખીશું નહીં. છતાં સફેદ દાગ મટશે નહીં તોય મને કશી બીક નથી. આ કંઈ ભયંકર બીમારી નથી. પ્રેમ એટલો બધો છીછરો નથી હોતો કે એવી નાની નાની વાતોમાં તિરસ્કારમાં ફેરવાઈ જાય. હું તો સદા સદાને જ તમારી જ છું. નરેશે ભાવવિહ્વળ બનીને એને એવી આલિંગનબદ્ધ કરી લીધી જાણે કોઈ અમૂલ્ય ખજાનો મળી ન ગયો હોય. મિત્રો, તમને મારી આ વાર્તા ગમી હોય તો એને તમારા બીજા ગ્રુપમાં શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અમને સપોર્ટ આપજો. આભાર. કોમેન્ટમાં તમારો પ્રતિભાવ જરૂર આપજો.